શિનોર તાલુકામાં મોખરાનું સ્થાન ધરાવતા અવાખલ ગામે દસ દિવસનું આતિથ્ય માણ્યા બાદ શ્રીજીનું ડીજેના સુરતાલ સાથે ગણેશ ભક્તો દ્વારા ભાવભીની વિદાય આપવામાં આવી હતી. ગુજરાત સહિત સમગ્ર દેશમાં ગણેશ ઉત્સવ નિમિત્તે ગણેશ ભક્તો દ્વારા ઠેર ઠેર સ્થાપના કરવામાં આવી હતી. ગણેશ ભક્તો દ્વારા દસ દિવસ સુધી ગણપતિની પૂજા આરાધના કરવામાં આવી હતી. ત્યારબાદ દસ દિવસનું આતિથ્ય માણ્યા બાદ અવાખલ ગામના ગણેશ ભક્તો દ્વારા ગણેશજીનું દેવકુંડમાં પાણીમાં વિસર્જન કરી ગણેશજીને ભાવભીની વિદાય આપવામાં આવી હતી.
મારું નામ દેવેન્દ્ર દવે કિશોરભાઈ છે. આ અવાખલ ગામમાં નવયુવક દ્વારા સ્થાપિત કરેલા ભગવાન ગણપતિની દસ દિવસ પૂજા કરીને અમે અહીંયા દેવકુંડમાં ભગવાનજીને વિસર્જન કરીએ છીએ. સર્વે ભક્તોજન આખા ગામમાં વરઘોડો કાઢીને પછી સંધ્યા ટાઈમે ભગવાનની આરતી કરીને પછી અહીંયા અમે વિસર્જન કરીએ છીએ.